તુલસી ક્યારે પીપળે જી જી જી. મારા સંત જનોની પાસ જી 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 જી. તુલસી ક્યારે પીપળે હરિભક્તોની જ
ઠાકર હવે તો થાક્યું, એ અમારી જપતા જીભડિયું. પાપી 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 વાલા પ્રીતડિયું, એ ઓ ઘટથી છૂટે નહીં સામળા, પાપી જોને પ્રીતડિયું, કોઈ દી ઘટથી છૂટે નહીં સામળા.
હે પ્રભુજી, દુનિયા માથે દ્વારિકા ત્યાં રૂપાળા રણ છોડરાય, ભગતોની ભગતોની લેવા બાળ
એ બાળ,
હા બધો થયો. સાંભળ્યો જી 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 જી. ભગતોની લેવા વાલા બાળ સાબદો થયો સાંભળ્યો.
તે મને દીધું ઘણું અને મેં લીધું ઘણું, તારી પાસે માગ્યું નહીં બીજું કાંઈ. તે મને દીધું ઘણું ને મેં લીધું ઘણું, એ તારી પાસે માગ્યું નહીં બીજું કાંઈ. હવે ભલપવાડા ભલપવાડા તું તો ભગવાન, એકવાર મારી હામું જોને તું સાંભળા, હવે ભલપવાળા તું તારે ભગવાન, રે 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 ભગવાન, મારી હામું જોને કાનુડા.
જય માળો. વાહ વાહ ભરા. અહીંયા હરિબાપુએ ભગવાન ઠાકરનું મંદિર બનાવે છે બાપુ. ઠાકર ધણીની યાદ કરી વાળા. ઠાકરનો મહિમા અનંત ને અપાર છે. ભગવાન અવતાર લીલા ઘણી થઈ, પણ એમાં જે દ્વારકાધીશ પરિબ્રહ્મ પરમાત્મા કૃષ્ણ પરમાત્મા ભક્તો એમના ઘણાય થયા, પણ એમાં જે સુદામા થયા જેની વાત કરી છે આપણે. એ દ્વારકામાં સુદામા મળવા જાય છે ને આપણે બેટ દ્વારકા કહીએ છીએ, પણ હારોહર હકીકતમાં એ ભેટ દ્વારકા છે. સુદામાની અને ભગવાન કૃષ્ણની ભેટ થઈ હતી, એટલે ભેટ દ્વારકા છે. એ પાણીમાં દરિયામાં છે, એ બેટ દ્વારકા છે. બેટ દ્વારકા કોઈ કહે છે, કોઈ ભેટ દ્વારકા કહે છે. થોડોક સમય રોકાય સુદામા, ભગવાનને દ્વારકાધીશ સુદામા દ્વારકા નગરીમાં વિચરણ કરવા નીકળે છે, ફરવા, કે સુદામા તમે મારી દ્વારકા તો જોવો, હાલો. એમાં બે વાતો કરતા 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 તો સુદામાને યાદ આવી ગયું કે કાનુડા બધા કે દુનિયા તારી વાતો કરે કે તારી માયા બહુ મોટી છે, આ મને તો કઈ ખબર ન પડી તારી માયા કેવી છે, મને તો દેખાય. સુદામાએ ભગવાનને પૂછ્યું, તારી માયા તો મને તો કે આખું જગત તારા વખાણ કરે છે, કે કાનુડા જેવી કોઈની માયા નહીં, મેં તો જોઈ નહીં કોઈ દી. ભગવાને વાતો ચડાવીને કીધું, હવે જાવાજીનું સુદામા એમાં કઈ છે નહીં. કે નહીં નહીં, મારે આજ માયા જોવી છે તારી. કે તો હાલો આપણે પેલા આટો તો મારી લઈ. ગોમતી બરાબર આવ્યું. ભગવાન કે કામ કરી આપણે સ્નાન કરી લઈએ, ગોમતીમાં નાહી લઈ, પછી કે આપણે પાછા દ્વારકા નગરી જઈએ, આપણે બેટ દ્વારકામાં જઈએ. પછી ભગવાન નાઈ નીકળી ગયા બહાર ને સુદામા ગયા નાવા, ડૂબકી મારી અને ભગવાનની માયા ચાલુ થઈ. બીજા મલકમાં નીકળ્યા, બીજા મલકમાં આખા ગોમતી ડૂબકી ગોમતીમાં મારી, બીજા મલકમાં નીકળ્યા. ન્યા ઈ રાજનો નિયમ એવો, ન્યાય બરાબર નાય નીકળ્યા બહાર તો રાજા બધા નગર લોકોએ નક્કી કર્યું કે આપણા રાજા તો આને રાજા બનાવી નાખો, આપણા રાજા જા. સુદામાને અહીંયા રાજા બનાવ્યા, લગ્ન કરાવ્યા. કેટલો સમય વીતી ગયો, બાલ બચ્ચા થયા. એ ડૂબકી મારી છે, કેટલો સમય રોકાણા. પછી નગરનો એક નિયમ હતો કે રાણી મરી જાય એટલે વાંહે રાજાને મરવું જ પડે. આ નક્કી હતું ત્યાં, એ રાજનો એવો નિયમ હતો. તો રાણીનો સતલોક સિદ્ધાવ્યા, રાણી સદામ ગયા. નગરવાસી કે બાપુ તમે તૈયાર થઈ જાઓ ભેગા હાલો. કે કેમ ભાઈ? કે અમારો નિયમ છે એનો, રાણી વહી જાય એટલે રાજાને વાંહે જવાનું. સુદામા કે મારે મરવું નથી, ના પરાયણે મારે છે મને. રાણીને ચિત્તામાંથી ચડાવ્યા, સબ મૂક્યો. સુદામાના બાવડા પકડીને ચડાવતા સુદામા કે એક કામ તો કરું, નાહી લો જરા, સ્નાન કરી લો, પછી પાછો ભલે તમને અગ્નિદા દઈ દીજો તમે તારે. ન્યા ડૂબકી મારી અને અહીંથી ભગવાનને બાવડું પકડ્યું. સુદામા હવે તો બહાર નીકળો, બહુ નાહ્યા તમે અંદર. આની માયા, ભગવાનની માયા. સુદામા કીધું કે કઈ હવે જોવું છે કે નહીં? નહીં, હવે હાલો આપણે ઠેકાણે. એમ સુદામા ભગવાનના અનન્ય પ્રિય મિત્ર કે તો મિત્ર અને ભગવાનનો પરમ ભગત, પરમ સખા. સુદામાને યાદ કરી, ભાઈ અમારો ભૂરો. એ સુદામાજી, સુદામાજી દ્વારિકા જોને હાલ્યા રે, દર્શન દીના નાથ ના રે હો, નાથ ના એ નાથ ના રે હો.
એમાં તોડીએ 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 તો ખબર આવી હંભળાયા રે, મારે દ્વારે ઊભો એક દુબળો રે ઓ દુબળો રે ઓ સુદામાજી જી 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 ઓ સુદામા દ્વારિકામાં જોને આયા રે, દર્શને દીના મારા નાથ ના રે ઓ મારા નાથ ના રે ઓ ના
શરીર સુકાણા જેના રુધિર લૂંટાણા દી, એ શરીર સુકાણા જેના રુધિર લૂંટાણા દી, એ પ્રભુજી આંખડી રાતે જોને હરાણા રે, એ હુકાણા એના સુકાણા એના ચામડા રે હું ચામડા. સુદામાજી સુદામાજી દ્વારિકામાં જોને આલ્યા રે, દર્શન દીના દર્શન નાથના જય હો, હે નાથના જય હો.
એ માથે નથી મોડિયા વાલીડાને, પગમાં નહીં પગરખા, માથે નથી મોડિયા ને પગમાં નહીં પગરખા જીજી. આવું કાણા પડે તો આવે છે કસોટો રે, પહેરવામાં નો મળે. કણા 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 હવામાં એ કણા પડેલો રે, કણા કણા રે પડેલો એનો છે કસોટો રે, પહેરવામાં નો મળે. એ પોતિયા રે, ઓ પોતિયા રે, ઓ સુદામા એ જી સુદામાજી દ્વારિકામાં જોને આયા રે, દર્શન દીના એ નાથના રે, ઓ મારા નાથના રે, ઓ મારા નાથના રે, ઓ.
નામ રે સુણીને વાલા દોડ્યા ગીરધારી, નામ સુણીને વાલીડા દોડ્યા ગીરધારી.
ત્રિકમજીએ લીધા અરે જેને તેડી રે છલકાણા આંસુ, છલકાણા આંસુ
આંખમાં.
આંખમાં, આંખમાં. ત્રિકમજી લીધા સુદામાને તેડી રે છલકાણા આંસુ, છલકાણા આંસુ આંખમાં રે હું, આંખમાં રે હું, આંખમાં.
હું તને પૂછું મારી બેન રે સુહાગણ, તું મને કહીને એ સમજાવે ને આ કયા રે મલકના એ વીરા તમે રે વટાવડા રે, કયા રે મલકના એ વીરા તમે રે વટાવડા. એ તમે કયા મલક જા, કયા મલક તમે જાવ રે સુહાગણ. એ અંગડા ઘસે છે અષ્ટપત રાણીઓ, અંગડા ઘસે છે જેના. અષ્ટપત રાણીઓ એમાં રૂખમણી રે રે ઉના ઉના પાણી રે, મારો હમણીયો પખાડે, એ મારો હમણીયો પખાડે, હવે ચામડા રે ઓ સુદામાજી, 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 સુદામાજી દ્વારિકામાં જોને આયા રે દર્શને એ નાથ ના રે ઓ મારા નાથ ના રે ના.
તાંદુલ જમે વાલો વારે રાણી રૂક્ષમણી, તાંદુલ જમે રે વાલીડા વારે રાણી રૂક્ષમણી, અમને આપો ને ગીરધારી રે, સેવામાં રાખો, એ સેવામાં રાખો શામળા રે હો.
એ સેવામાં
શામળા આવા પ્રભુજી અમને ને ગીરધારી રે, એ સેવામાં રાખો, સેવામાં રાખો શામળા રે, એ શામળા રે, શામળા.